હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે મારો નવા વ્લોગમાં. તો અત્યારે હવે વાત કરું તો અત્યારે હું રોટલી બનાવી રહી છું, ભાખરી કરી છે અને આ ગેસમાંથી ચા બને છે. તો અત્યારે નાસ્તો કરીને પછી ફ્રેશ થઈને તૈયાર થઈને ભાવનગર જવાનું છે, કેમ કે ત્યાં મારા નણંદે માનતા કરેલી છે. તો કાળિયાબીડમાં જ્યાં મેલડીમાં છે ત્યાં જવાનું છે હાલીને. તો મેલડીમાંના દર્શન કરવા હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મારી સાથે. અને હા, આ ચેનલમાં નવા હોય તો મારી ચેનલ Maya Solanki officialને સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો તો મિત્રો, હું હવે તૈયાર થઈ ગઈ છું અને અમે જઈ રહ્યા છીએ ભાવનગર. સીધા મેલડીમાના મંદિરે જવાનું છે કાળિયાબીડમાં. તો મેલડીમાના દર્શન કરવા માટે કન્ટિન્યુ બના રહેજો.
હેલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ મેલડીમાં. તો આ છે મંદિર અને અંદર જવા નહીં દે એટલે અહીંયાથી ને અહીંયાથી દર્શન કરી લેજો. અને હા, કોમેન્ટમાં મેલડીમાં જે ભક્ત હોય તે કોમેન્ટ જરૂર લખજો. તો મિત્રો, દર્શન કરીને અમે બહાર વહી આવ્યા છીએ અને હવે જવાનું છે મારા બેનના ઘરે. તો આખો લુક જોવા માટે કન્ટિન્યુ બના રહેજો.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ હવે બેનના ઘરે. તો બેન બપોરનું જમવાનું બનાવે છે. તો અત્યારે પૂરી બનાવે છે અને હવે આગળ હું હું બપોરે બનાવે છે જમવાનું એ જોવા માટે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો અહીંયા પૂરી બનવાનું શરૂ છે, પછી સામે ગેસ માથે પૂરી તળવાનું શરૂ છે. તો હવે બપોરે શું શું જમવામાં બને છે એ જોવા માટે કન્ટિન્યુ બના રહેજો.
હાલો તો મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જમવામાં છે રસપુરી છે, પછી પાપડ છે, ખમણ છે, મમરી છે, છાશ છે ઠંડી ઠંડી, પછી બટેટાનું શાક છે. તો જેને પણ ભાવે એ કોમેન્ટમાં લખજો. તો હવે જમીને પછી કન્ટિન્યુ વ્લોગ કરીશ, તો આખો વ્લોગ જોવા માટે કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે બેનના ઘરેથી નીકળી ગયા છીએ. રસ્તામાં થોડી ઘણી પાણીપુરી ખાઈને હવે ઘરે જઈ રહ્યા છીએ. તો અત્યારે ટોપ થ્રીવાળા રસ્તે જઈ રહ્યા છીએ. તો આખો વ્લોગ હજી બાકી છે, તો વ્લોગ આખો જોવા માટે ચેનલ પર બન્યા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, અમે હવે ઘરે પહોંચી ગયા છીએ અને આખો દીનો થાક એટલો લાગેલો છે કે હવે જમવાનું પણ મૂડ નથી, પણ મારા સાસુમાં ઘરે હતા તો એના માટે થોડીક રસોઈ બનાવી નાખું અને થોડીક પછી ભૂખ લાગે તો મોડેકથી બેઠી લઈશું જમવા. તો મારા વ્લોગને અહીંયા પૂરો કરું છું. તો બીજા નવા વ્લોગ જોવા માટે ચેનલમાં બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
તો મિત્રો, મારે રાંધવાનું હતું, પણ મારા હસબન્ડે કીધું કે આપણે હવે બહાર જમવા જઈએ, કેમ કે થાકી ગયેલા હતા એટલે કાંઈ રાંધવાનું ઓલું હતું નહીં. તો રાજપરા અહીંયાથી 3 કિલોમીટર થાય છે, ત્યાં એક પાઉંભાજીની દુકાન છે, જય વેલનાથ પાઉંભાજી દુકાન છે. તો ત્યાં પાઉંભાજી ખાવા ગયા હતા, તો બહુ મજા આવી ગઈ પાઉંભાજી ખાવાની. તો ટેસ્ટી ટેસ્ટી પણ હતી. તો ત્યાં તળાજા બાજુ આવો તો એ વેલનાથ પાઉંભાજીના મુલાકાતે જરૂર જાજો, કેમ કે તો અમે પણ ગયા હતા ત્યાં પાઉંભાજી ખાવા, તો બહુ મજા આવી ખાવાની. તો હવે અમે ત્યાંથી પાછા ઘરે જઈશું જમીને અને પછી હવે આરામ કરશું. તો કન્ટિન્યુ વ્લોગ જોવા માટે બન્યા રહેજો ચેનલમાં.